છોટાઉદેપુર જિલ્લામાં સિહોદ પાસે જનતા ડાયવર્ઝનને ખેતર માલિક દ્વારા ખોદી નાખતા કોમર્શિયલ વાહનોને પાંત્રીસ કિલોમીટર ફરીને જવાનો ફરી વારો આવ્યો છે. છોટાઉદેપુરથી મધ્યપ્રદેશને જોડતા નેશનલ હાઈવે નંબર છપ્પન પર સિહોદ પાસે ભારજ નદી પરનો પુલ બેસી જતા ભારદારી વાહનોને પુલ પરથી પસાર થતા બંધ કરવામાં આવ્યા હતા અને પુલની બાજુમાં જનતા દ્વારા ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું, જેમાં નદી કિનારે સિહોદ ગામના એક ખેડૂતના ખેતરમાંથી માટી મેટલનો રસ્તો બનાવવામાં આવ્યો હતો, જે રસ્તા પર જેસીબી મશીન દ્વારા આજરોજ ખેડૂત દ્વારા ખોદી ટનલ બનાવી દેતા કોમર્શિયલ વાહનોને ફરી રંગલી ચોકડી થઈ પસાર થવું પડ્યું છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ ત્રણ મહિના પહેલાં સિહોદ ગામના ખેડૂતને રેતીની લીજ માલિકો દ્વારા ખેતરમાંથી રસ્તો પસાર કરવા રૂપિયા પચાસ હજાર જેટલું ભાડું આપવામાં આવ્યું હતું. ત્રણ મહિના બાદ ખેડૂતોને ભાડું નહીં મળતા ખેડૂતે ટનલ બનાવી રસ્તો બંધ કરી દેતા કોમર્શિયલ વાહનોને ફરી પાંત્રીસ કિલોમીટરનો ફેરો ફરવાનો વારો આવ્યો છે. જોકે ભારજ નદીના પુલ અને રેલવે બ્રિજની વચ્ચે સરકાર દ્વારા ડાયવર્ઝનનું કામ શરૂ કરી દેવામાં આવ્યું, પરંતુ હાલ બસ, ટ્રક, ટ્રેક્ટર જેવા વાહનોને અહીંયાથી પસાર થવાનું બંધ થતાં
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।